ગરવી ગુજરાત રાજ્યના તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલું મેઢા ગ્રુપ ગામ, તે પંચાયતમાં મેઢા ગામમાં જ્યારે સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા સાથે તમામ જિલ્લાઓ તાલુકાઓમાં તમામ ગામે ગામ તથા જાહેર જગ્યાઓ જેવી શાળા, આંગણવાડી, કોલેજોમાં એક દસ બે હજાર ત્રેવીસના રોજ સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું. ત્યારે એ જોવાનું રહ્યું કે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલું મેઢા ગ્રુપ ગામ ગ્રામ પંચાયતમાં સ્વચ્છતા અભિયાન જેવું ગામમાં પણ કોઈને ખબર નથી અને જાગૃત નાગરિકોએ તારીખ બે દસ બે હજાર ત્રેવીસના રોજ ગ્રામ પંચાયત મેઢા ગામે એક સભા પૂછપરછ કરતા તલાટી કમ મંત્રી તથા સરપંચશ્રીએ જણાવ્યું કે સ્વચ્છતા અભિયાન ગઈકાલે પતી ગઈ હતી. હવે આ જોવાનું રહ્યું કે એટલું બધું સરકારશ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા અભિયાનો કરવામાં આવે છે, ત્યારે આ મેઢા ગામમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી નથી. જ્યારે સમગ્ર ગુજરાતમાં ત્યારે મેઢા ગામમાં તથા સ્કૂલોની આજુબાજુના જાહેર જગ્યાએ કચરાના ઢગલાઓ જોવા મળે છે.